ગુજરાતની ભારતીય જનતા પાર્ટી છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ રહી છે, કારણ કે ભાજપના એક બાદ એક ધારાસભ્ય દ્વારા વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવતા હોય છે અને એના જ કારણે ક્યાંક તે લોકો ચર્ચામાં પણ આવતા હોય છે. આજે વાત કરવી છે કાલોલના ધારાસભ્ય fatehsinh chauhan વિશે જે નિવેદન આપવામાં આવ્યું છે એના ઉપર. તેમણે Congress ઉપર આકરા પ્રહાર કરતાની સાથે વન નેશન વન ઇલેક્શન ઉપર પણ જે Congress દ્વારા જે કહેવામાં આવ્યું છે એ દરેક વાતને લઈને ક્યાંક એવું કહેવામાં આવ્યું છે કે પીએમ નરેન્દ્ર મોદીના નામે તો શ્વાન પણ જીતી જાય છે. શું છે સમગ્ર વિષય અને કેમ ધારાસભ્ય દ્વારા આવું કહેવામાં આવ્યું છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના ભાજપમાં ક્યાંક અત્યારે હાલ અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે જે લોકો અવારનવાર Congress ઉપર પ્રહાર કરતા હોય છે અને તે જ સમયે તે લોકોની ઘણી બધી વખત જીભ પણ લપસી જતી હોય છે. આવું જ એક ઉદાહરણ સામે આવ્યું છે કે જેમાં કાલોલના ધારાસભ્ય fatehsinh chauhan છે, તેમના દ્વારા વન નેશન વન ઇલેક્શનને લઈને જ્યારે Congress ઉપર પ્રહાર કરવામાં આવ્યા હતા તે જ સમયે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે Congress એટલે કે વિપક્ષ એવા ભ્રમમાં છે કે પીએમ મોદીના નામે તો શ્વાન પણ જીતી જાય છે. સૌથી પહેલા તો આ નિવેદન સાંભળી કે તેમાં ધારાસભ્ય પોતે શું કહી રહ્યા છે.
એક છેલ્લો મુદ્દો મારો બોલું છું કે કદાચ વક્તાઓ લેશે, પણ અમને એમએલએ તરીકે પણ વર્ચ્યુઅલ બેઠકમાં કીધું હતું કે વન નેશન વન ઇલેક્શન, તો એના ફાયદા કયા? આપણી પાર્ટીનો કાર્યકર્તા ગામડે ચોરે લગ્નમાં ભજનમાં બધે જાય ત્યારે એવું કહેવાનું, આજે લોકસભાની ચૂંટણી, છ મહિના પછી પાછી ધારાસભ્યની ચૂંટણી, ત્રણ ત્રણ મહિના આચારસંહિતા લાગે, ત્રણ મહિના અધિકારીઓ આપણું સાંભળે નહીં, અને વર્ષમાં બાર મહિનામાંથી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચ, આ બધી ચૂંટણીને કારણે માત્ર આપણે સાત જ મહિના કામ કરીએ, બાકીના પાંચ મહિના આપણે આચારસંહિતા ગુમાવી દઈએ. એના કારણે દેશનો વિકાસ રોકાયો અને એના કારણે પૂરા વિપક્ષો સમજી જા, લોકસભા અને વિધાનસભા એક હતી આવે એક હાથે, તો એમને કઈ તકલીફ થાય? એક જ તકલીફ કઈ? મોદી સાહેબના નામે કૂતરું પણ જીતી જાય. આ એમને ભ્રમ છે કે મોદી સાહેબના નામે પછી ધારાસભ્ય ગમે એવો મેલ દો પણ જીતી જવાનો, પરિણામ નેવું ટકા આવે. આ માત્ર આ જ વિકલ્પને કારણે એનો વિરોધ છે. મિત્રો, મારી આપને સાવ વિનંતી છે, પાર્ટીના કાર્યકર્તા સજાગ રહે.
અને આવતા ગ્રામ પંચાયતની ચૂંટણી પણ છે, અંદર ગોપીજન રહેવાદીને સમરસ થાય, સૌ પાર્ટીના કાર્યકર્તા એકબીજા ચડાવે નહીં, પણ સમરસ કેવી રીતે થાય એમાં પણ ધ્યાન આપીએ. ભારત માતા કી જય.
એટલું જ નહીં, તેમણે વકફ બિલને લઈને પણ કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કર્યા છે, તે પણ સાંભળીએ.
સક્રિય સભ્ય આપણે દુનિયાની પાર્ટીમાં આપણી વિશેષતા કઈ? ગઈકાલે આજે અને ગઈકાલે કોંગ્રેસના લોકો ભાષણ કરે અને હું કે છે ખબર, હવે ગુજરાતમાં પરિવર્તન આવવાનું. અલા તમે આ એસી હોલમાં બેઠા બેઠા સો જણા આ ચર્ચા કરો, એ તો અમારી એક તાલુકા પંચાયત સભ્યો સો જણા થઈ જાય, એટલી તાકાત ભારતીય જનતા પાર્ટીમાં. આપણી વિશેષતા કઈ? તો પાર્ટીની વિચારધારાને ભરેલો કાર્યકર્તા પોતાનું બૂથ કોઈ પણ ભોગે પાછળ ના રહે એની જવાબદારી હવે સક્રિય. રોજના કોઈ કારણ વગર અપશબ્દો બોલે, ગાળ બોલે, પાર્ટીનો કાર્યકર્તા આ બધા વિષયોને પોતાના મગજમાં રાખે. વકફ બોર્ડનું બિલ આવ્યું, કોને કોને ચતરી, તો એ માત્ર કોંગ્રેસ, કારણ કે કોંગ્રેસનું કલ્ચર એ મુસ્લિમ છે. એને ક્યારે હિન્દુઓને માટે ક્યારે પણ એક શબ્દ બોલ્યા નથી. એ ગોધરા હોય, સિંધીઓને હાથ જીવતા બાળી દીધા હોય, શિક્ષિકાઓને રહી નાખી ગોધરામાં, પણ કોઈ કોંગ્રેસની ટોપી ક્યારે પણ દુઃખ વ્યક્ત ના કરી. આપણી પાર્ટી રાષ્ટ્ર લેવલે આ વકફ બોર્ડ વિશે આદરણીય કિરણ રિજિજુએ જે બિલ રજૂ કર્યું એ વખતે લોકસભાનું વાતાવરણ, પૂરા દેશના લોકો શંકા કુશંકાથી બેઠા હતા કે હવે શું થશે. બંને રાજ્યસભા અને લોકસભા પાસ થઈ ગયા. આ વકફ બિલની જે મંજૂરી અને વકફ છે, હું આ જે ગામમાં આપણે મિટિંગ કરીને એના તલાવની માલિકી વકફ બોર્ડ બોલે, બોલો કઈ જા સરપંચ. ચાર દિવસ કોઈ મુસલમાનો ભેગા થાય અને કોઈ જગ્યાએ જો નમાઝ પડી જાય તો બોલે આ તો અમારી નમાઝ થયેલી વકફ બોર્ડની. અલા આ હિન્દુસ્તાનમાં સાડી સાતસો સાડી પાંચસો રજવાડા હતા. આ રજવાડા મરધર થયા. આજે પણ પૂરા દેશમાં જેટલા રાજા મહારાજાનું જન્મસ્થળ છે બધી જમીનો એમના નામે આજે ચાલે. એસી વર્ષ પહેલા રેકોર્ડમાં જોઈ લો તો એ એમને આપવાના ના, કોને આપવાના? નહેરુની એક ચાલ હતી. નહેરુએ એ વખતે એના પોતાની સત્તાથી ત્યારે એકસો ને ત્રેવીસ સંપત્તિઓ આ વકફ બોર્ડને આપી દીધી. મિત્રો, આપણી પાર્ટી અનેક સંઘર્ષ કર્યા, અનેક વિવાદ આવ્યા, પણ આ બધી તાકાત તમારા કારણે થાય છે. ત્યારે સક્રિય સભ્ય સક્રિય સભ્યનું જ્યારે સંમેલન હોય ત્યારે એને ગંભીરતાથી લેવાનું. આદરણીય સી આર પાટીલ સાહેબે કીધું કે સક્રિય સભ્ય આપણે કોઈ દાડો બોલાવતા નથી, તો ચાલો હવે નવી શરૂઆત કરો. સક્રિય સભ્યનું સંમેલન બોલાય, ભોજન કરીને છૂટા પડીએ. ભૂતકાળમાં આવું નહોતું થતું, એનું કારણ
એટલે ખાસ કરીને જ્યારથી તેમનું આ નિવેદન સામે આવ્યું છે ત્યારથી અનેક એવા તર્ક વિતર્ક ઊભા થઈ રહ્યા છે કે શા માટે થઈને તેમના દ્વારા આવું કહેવામાં આવ્યું છે. એક તરફ જે ભારતીય જનતા પાર્ટી શિસ્તની પાર્ટી કહેવામાં આવે છે અને તેમના દ્વારા આવા નિવેદનો આપવામાં આવી રહ્યા છે, એટલે ખાસ કરીને અનેક એવા સવાલો ધારાસભ્યો ઉપર પણ ઊભા થઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.